Vadodara ના તરસાલીમાં ગણેશ પંડાલ પર કાંકરી ચાળાનો મામલો. સમગ્ર મામલે પૂર્વ મેયર નિલેશ રાઠોડે મોટું નિવેદન આપ્યું. કહ્યું કે કેટલાક તત્વો હિન્દુઓના તહેવાર બગાડવા બેઠા છે. આવા લોકો સામે દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ. પથ્થર ફેંકનારને પથ્થર જોઈને ડર લાગવો જોઈએ. સજા એવી થવી જોઈએ કે તોફાનીઓની સાત પેઢીને યાદ રહે.
જે આપણા તહેવારો આવે છે, જ્યારે પણ આપણા કોઈ બી હિન્દુ તહેવાર આવે છે ત્યારે આ રીતની જે કૃત્ય જે લોકો કરે છે એ લોકોને ડિપાર્ટમેન્ટ, એટલે મારું સ્પષ્ટ માનવું છે કે ઈંડા ફેંકનારને ઈંડા જોઈને બીક લાગવી જોઈએ અને પથ્થર ફેંકનારને પથ્થર જોઈને બીક લાગવી જોઈએ. તંત્રને મારી, પોલીસ તંત્રને મારી એક અપીલ છે કે આ જે આજે આખા શહેરની આપણું ઉત્સવપ્રિય નગરી છે, એ આખા નગરીની અંદર જે વાતાવરણ દોડવાનું આ જે તત્વો કામ કરી રહ્યા છે, આ આખી એક ટીમ જે કામ કરી રહી છે, એ લોકોને શોધી અને એમને જીવનમાં આ શહેરની શાંતિ દોડવા માટેનો પ્રયત્ન ના કરે, એને એમની આવનારી પેઢી પર ના કરે એવું એ લોકોને સજા આપવી જોઈએ.